શહેરના કલ્યાણનગર ખાતે પ્રધાનમંત્રી આવાસ યોજનાના ફાળવેલા મકાનો અને મકાનોમાં વિવાદ જોવા મળ્યો છે. સ્થાનિક લોકો રોષે ભરાયા છે. થોડા દિવસ અગાઉ Vadodara મહાનગરપાલિકા દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત મકાન ફાળવણી માટે ડ્રોનું આયોજન કરવામાં આવ્યું હતું. આજવા રોડ પંડિત દીનદયાલ હોલ ખાતે જ્યારે આયોજન કરવામાં આવ્યું, આ ડ્રોમાં ગોરવા વિસ્તારમાં રહેતા કેટલાક નાગરિકોના નામ કલ્યાણનગર આવાસ યોજનામાં ખુલ્યા હતા. ડ્રો બાદ મકાનની ફાળવણી પ્રક્રિયા માટે મહાનગરપાલિકાના અધિકારીઓ કલ્યાણનગર આવાસ યોજના વિસ્તારમાં પહોંચ્યા હતા. જોકે ત્યાં પહેલેથી જ રહેતા સ્થાનિક રહેવાસીઓએ આ ફાળવણીનો વિરોધ કર્યો હતો. સ્થાનિક રહીશોનું જણાવ્યું જણાવ્યું છે કે પાંચથી સાત વર્ષ અગાઉ જ મહાનગરપાલિકાને મકાનના પૂરા રૂપિયા ચૂકવી દીધા હોવા છતાં આજ દિન સુધી તેમને મકાન ફાળવવામાં આવ્યા નથી. બીજા વિસ્તારના નાગરિકોને ડ્રોમાં નામ આવતા જ તેમણે મકાન ફાળવણી કાર્યવાહી કરવામાં આવી રહી છે, જેને લઈને સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. મહાનગરપાલિકાના અધિકારીને સ્થાનિક રહેવાસીઓનું શું કહેવું છે, આવો સાંભળીએ.
આજે અમે વિરોધ આના માટે કરી રહ્યા છે કે અમારા સાહીઠથી પાસઠ મકાનો બાકી છે, એને આપ્યા નથી.
અરે ખામોશ રહો, ખામોશ થઈ ગયો.
એના પહેલાં આ લોકોનો ગોરવાવાળાનો ડ્રો કરી દીધા. અમને એમના એમના બી વિરોધ નથી અને અમે દસ્તાવેજની માંગણી આજે ત્રણ ત્રણ વર્ષથી કરી રહ્યા છે. દસ્તાવેજ અમને હમણાં સુધી આપ્યા નથી, એના માટે અમે વિરોધ કરી રહ્યા છે.
તો આજે મહાનગરપાલિકાની ટીમ આવી હતી, શું કહેવામાં આવ્યું?
હા, એ ભાઈદારી આપી કે તમારા દસ્તાવેજનું કામ ચાલુ છે, ચાલુ કરી દીધું છે, આવી ભાઈદારી આપી છે અમને.
કેટલા વર્ષથી તમને મકાન નથી ફાળવવામાં આવ્યું?
તો ચાર
બે હજાર ચોથી કલાક તૂટ્યું. કેટલા વર્ષ?
ચારથી પાંચ વર્ષ થયા.
હજુ સુધી મકાન આપવામાં આવ્યા?
ના, નથી આવ્યા.
તમને આ જ જગ્યા પર મકાન આપવાનું કઈ જણાવવામાં આવ્યું છે?
ચારથી પાંચ વર્ષ કે
હમણાં કાલે કમિશનર સાહેબ જોડે અમે વાત કરીશું, જઈશું ત્યાં આગળ ને ત્યાં કમિશનરને રજૂઆત કરીશું કે જે બાકી મકાનો છે પહેલાં અમને ફાળીને આપી દો, એના પછી તમને જેનું ડ્રો કરવું એનું કરો.
શું નામ તમારું?
અનવર.
સ્થાનિક દ્વારા રજૂઆત એવી હતી કે અમારા દસ્તાવેજો થાય અને અમારા અહીંના જે લોકો હતા એમને પણ અહીંયા ઘર મળે, એટલે એ રજૂઆતો સાંભળી અને એમને બાંહેધરી આપી છે કે અમે એના માટે આગળ મૂકીશું.
સાહેબ, અગાઉ એ લોકોને જે મકાન તોડવામાં આવ્યા હતા અને તેઓને અલોટ કરવાનું પણ કહેવામાં આવ્યું છે અને તે લોકો દ્વારા પૈસા પણ પૂરે ભરી દીધા છે, છતાંય હજુ સુધી એ લોકો વંચિત છે.
હા, આની પણ પ્રોસેસ અમે આની પણ અમે પ્રોસેસ પૂરી કરેલી છે.
પરંતુ નવા ડ્રો થાય છે ત્યારે અહીંયા લોકોને અલોટ કરવામાં આવે છે, તો તેમને કેમ નહીં?
ના ના, બંને પ્રોસેસ કરીને જ કરીએ છીએ.
શું નામ આપણું સાહેબ?
વસંત.
આ કલ્યાણનગર રાજીવ આવાસ યોજનાના મકાનો છે, ગવર્મેન્ટ દ્વારા બાંધવામાં આવ્યા હતા. કલ્યાણનગર ડિમોલિશન બે હજાર ચૌદમાં થયું હતું, તે પછી આ મકાનો બાંધવામાં આવ્યા છે અને આમાં આશરે નેવુંથી પંચાણું ફેમિલી એવી છે જેમણે બરોડા મહાનગરપાલિકાના કોઈ પણ આવાસમાં ક્યાંક પણ કબજો લીધેલો નથી અને એ લોકોને હજુ સુધી આ લોકો મકાનો નથી ફાળવ્યા. તો અમે એમને રજૂઆત બે હજાર ચૌદથી કરતા આવ્યા છે કે સાહેબ, આ મકાનોથી વંચિત જે લાભાર્થીઓ છે, કલ્યાણનગરમાં આવાસો ખાલી પડ્યા છે, એ લાભાર્થીઓને તમે ડ્રો કરીને આવાસો ફાળવી દો. જે લોકો પોતાના ઘર એમને એમને પોતાના ઘર મળી જાય, આજે ઘર વિહોણા લોકો છે. રજૂઆત બે હજાર ચૌદથી કરતા આવ્યા છે, પણ હજુ સુધી અમારું સાંભળવામાં કંઈ આવતું નથી. અન્ય સ્તરના મકાનો ડિમોલિશન કરીને અને એ લોકોને ફાળવવામાં આવે છે, તો જે લોકો બે હજાર ચૌદમાં કલ્યાણનગરને ડિમોલિશન કર્યું તો સૌથી પહેલો હક એમનો બને છે. જેમનો અત્યારે આપ્યા છે એમનો અમારો કોઈ વિરોધ નથી. તમારી પાસે મકાન વધતા હોય તમે એમને આપો, બરોડાના કોઈ પણ લાભાર્થીને આપો, અમને કોઈ વિરોધ નથી. પણ જે કલ્યાણનગરના મૂળ લાભાર્થી છે, સૌથી પહેલાં તમે મકાનોની ફાળવણી એમને કરો, એ પછી વધે તમે કોઈને પણ આપો ને તમે. તે સિવાય અમને એક બાંયધરી આપી હતી કે જે અમને ચાર લાખ અગિયાર હજારમાં મકાનો નક્કી કરવામાં આવ્યા હતા કે જે લાભાર્થી ચાર લાખ અગિયાર હજાર રૂપિયા પૂરા પૂરા ભરી દેશે એને તૈયારીમાં દસ્તાવેજ કરી આપવામાં આવશે. આજે આશરે પાંચથી સાત વર્ષ થયા, લાભાર્થીઓ પોતાની પર્સનલ લોન લીધી છે પંદર પંદર ટકાએ, ઘરના ઘરેણા ગીરવે મૂક્યા છે, પંદર પંદર ટકા દસ દસ ટકા વ્યાજે પૈસા લાવીને Vadodara મહાનગરપાલિકાને રૂપિયા પૂરેપૂરા ચૂકવી દીધા છે અને આ સુધી દસ્તાવેજ કરવામાં આવતા નથી. બે હજાર એકવીસથી બાંયધરી પત્ર મને લખીને આપવામાં આવે છે કે તમને માર્ચ છ મહિનામાં આઠ મહિનામાં તમારા દસ્તાવેજ થઈ જશે. હવે Vadodara મહાનગરપાલિકાની ટીમ આવી હતી, જે ગોરવાના આવાસોનો ડ્રો કર્યો છે એમને મકાન ફાળવવા માટે એમની સામે અમે રજૂઆત કરી. અમે એમને ટાઈમ એમને કાલે ટાઈમ આપ્યો છે, કાલે ચાર વાગે ચાર વાગે બોલાવ્યા છે. જો અમારી રજૂઆતને સ્વીકારે છે તો ઠીક છે, જો નહીં સ્વીકારે તો અમે મોટું એક આંદોલન લઈને જઈશું. એસ નબી પઠાણ.